તો ચોમાસું આવવાની સાથે જ રાજ્યમાં અનેક દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે, ત્યારે ગોધરા શહેરમાં ફરી એકવાર વ્હોરવાડ બાદશાહી ઢાળમાં બિલ્ડિંગ દ્વારા જૂની ઇમારતો તોડી પાડવામાં આવતા જ ત્યાંથી પસાર થતા નાળા માટે બનાવવામાં આવેલી રોડ સેફટીની દિવાલ તૂટી પડવાની ઘટના બની છે. આ ઘટનામાં આજુબાજુની ઇમારતોમાં રહેતા રહીશોમાં પણ ભય ફેલાયો છે. સેફ્ટી દિવાલ તૂટી જતા રોડ ઉપરથી પસાર થવું પણ જોખમી બન્યું છે. ત્યારે ઓને લઈને સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટર અને પાલિકા પ્રમુખને રજૂઆત કરવા છતાં પણ વહીવટી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે શું રોડ નીચેથી પુરાણા પણ ખસી ગયું હોવાના છતાં પણ વહીવટી તંત્ર અને સત્તાધિકારીઓ, નગરપાલિકાના સદસ્યો કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યા હોય તેવી અનેક ચર્ચાઓ ત્યાંના રહીશોના મુખે જોવા મળી રહી છે. તો રોડની સેફ્ટી દિવાલ વરસાદના કારણે તૂટી પડતા આજુબાજુની બિલ્ડિંગોમાં રહેતા રહીશો પણ ભયમાં મુકાયા છે.
બાજુનું ઘર એ લોકોએ તોડ્યું અને બધો જે સપોર્ટ હતો એ બધો જતો રહ્યો અને પાણીના ધોવાણના લીધે આ દીવાલ પડી ગઈ. અમે 3-4 વખત કમ્પ્લેન્ટ બી કરવા ગયા એમના પાસે કે તમે આ દીવાલનું કંઈ કરાવો કરાવો, અમારું બી ઘરને નુકસાન થશે, પણ બિલકુલ સાંભળતા નથી એ લોકો. જે અબડેલીભાઈ છે એના ઘરે અમે 3 થી 4 વખત ગયા છે. આટલા 15 દિવસમાં અમે રસ્તામાં અમે એને પકડીને કહ્યું કે તમે આ કરાવો ને તો આ ઘર અમારું જ પડશે. એના લીધે આ ધોવાણના લીધે આ ગટરો બી તૂટી ગઈ અને અમારા ઘરને બી નુકસાન થઈ રહ્યું છે અને અમારું ઘર બી તૂટવાની હવે એવું લાગે કે અમારું ઘર પડી જશે એમ કરીને. અમારા નગરપાલિકાને એટલી જ વિનંતી છે કે આ કરાવે આ લોકો, કેમ કે એ લોકો અમારું બિલકુલ સાંભળતા નથી. એટલે બપોરે પણ આવ્યા હતા, પણ અમારે ઓલા અમારે ધમકાવે છે કે તમે બોલો છો કેમ અમારે એમ કરીને, અને બીજા ઘચીઓને મોટા લાવીને અમારે ધમકાવીને એ લોકો ઘર બી પડાવ્યું. અમે ઘરના અમે ના જ કહેતા કે ના પડાવજો, પણ ના પડાવ્યું અને કે અમે તરત બાંધી દઈશું, પણ 2 વર્ષથી આમને એમ રાખ્યું છે. અને આ પાણીના ધોવાણના લીધે અમારું ઘર બી ધોવાણ થઈ રહ્યું છે અને પાયામાં ઘણું જોખમી છે. અમારે તો એવું લાગે કે હવે રાત્રે ઊંઘ પણ ના આવે અપને. મારા મમ્મી એટલા એજેડ છે, 85 વર્ષના, એને બી અમારે રાખવા બી તકલીફ પડી કે અમે કઈ લઈને જઈશું એને આ ટાઈમ પર. હવે આ ઘર પડી જાય તો અમે કઈ લઈને જઈએ એના આ જગ્યા પર, અને કોઈ બી જાનનું જોખમ થઈ ગયું એમાં અમારા માટે. અમે બપોરે છે ને તો કલેક્ટર સાહેબને ત્યાં બી જઈને આવ્યા, ત્યાં રજૂઆત કરી અને પછી નગરપાલિકા ગયા અને પટેલ સાહેબને પોતે જાતે વાત કરીને આવ્યા કે આવી રીતે થયું છે અને તમે અમારા માટે કામ કંઈ કરો તો અમારું ઘરને પડી ના જાય. કે વ્હોરવાડમાં અને ગોધરામાં ઘણા કિસ્સા પડ્યા છે કે એક ઘર પાડીને તોડ્યું છે તો બીજા ઘરને તૂટવાના ઘણા એવા કિસ્સા થયા છે અને લોકો દબાઈને મરી ગયા છે. તમે ત્યાં વાત કરીને જ આવ્યા છે. તો બસ તંત્રને અમારી વિનંતી છે કે આ ઘરને અમારે નુકસાન ના થાય કે અમારે જાનનું જોખમ ના થાય એના માટે તંત્ર કઈ સાવચેતી પગલાં લે.